આખા ગામમાં આ ભાયડાનો વટ પડે ને એવો કોઈનો વટ પડે નહીં. આખા ગામની બાયો એના ઘરવાળાને હારે કે ન હારે, બાકી આપણી બાઈ ઈશારે કામ કરે આપણું. એલી બેરી શું આયા બારી માં તને કહું છું,
એ પણ શું છે?
શું અહીંયા ઘરમાં કરે છે કેરું ને?
એ પાવડર સોપડતી હતી.
વાહ ભાઈ વાહ, અહીંયા મેકઅપ ની દીકરીને થાય છે, અહીંયા કામ કેટલા પીડ્યા છે. હું શું કહું છું, આ ડબ્બામાં તારો બાપ લોટાય નથી, દહીણું મૂકાય જા ફટાફટ.
શું? એ હો સાસુ રાયડું શું નાખો છો?
રાયડું તો નખાય છે અને કાંઈ બોલતી નહીં ને સાંભળા બગડી જાય છે. હામીની થાસ છે પાછી ઉપર કાંઈ ખા
છે ને મારી નાખીશ.
વેચીની ઠંડક પડી જાય હમણાં આઈને. લે જોયો કેવો વટ પડે, આમ હોવું જોઈએ. આપણે શાંતિ ઘીરે બેહવાનું.
બોલો શું કરવું? કોઈ ગામના દેખાતા નહીં, ન કરે સગાવું બાપના. હમણાં કા કોઈને બજવાડ્યા નથી ને મજા નથી આવતી. કેદુના કોકને બજવાડું ન રે બાપને ભારે મજા આવે. ડખા થાય ને એમાં મારો પહેલો નંબર હોય. ડખા જ કરાવું આખા ગામમાં. હાલ ફૂલી ભાઈ આવે, આના ઘીરે ડખો નાખવો જોઈએ. એ ફૂલી ભાઈ, કેમ દાજમાં આલ્યા જાવ?
હા બોલો ને. તે શું કરું, આમ જો ને તમારો ભય છે ને નકરું કામ જ કરાય કરાય કરે છે મને.
હે બાપના આમ એવું કામ કરી કરી કરાય કોઈ દી?
હા
તમારે એકને જ આવવું છે બાપના બસ. તમારે મૂછું ને આંકડા સડાવો તમે.
તો શું કરું મારે?
એટલે કે શું કરવું, આમાં કાંઈ ન હોય ફૂલી ભાભી. અહીં હાલો, હું તમને એક વાત કહું.
હે ગોબરભાઈ, ઈ તમે મને કીધું પણ ઈ આઈડિયો કામ કરશે?
અરે કરે તેને કેટલાય ને કર્યા એવા કામ.
હા તો હાલો ઘરે જઈને ઈ જ કરું.
જાવ પાછા.
ગોબરભાઈ તમારું સારું થાય છે.
હા સારું તો થાય જ તેને, પણ તમારું સારું નહીં થાય. લઈ જવા દેવાય.
મારી બાઈ દહીણું મૂકવા જાય છે, પાછી આવે ને નવરી રેવા દેવા નથી થતી, લુગડા ધોવા બહાર દેવી. આ બયુના કામ કરવા હાટું તો આપણે લાવી છીએ અને કાંઈ ઉછીની રીછની થાય પાડી દેવાય નહીં તરત. હા એટલી વારમાં દહીણું લઈને આવી. એ નાટક ન કરવા, આમ સાની માની ની ડબ્બા મૂકીને લુગડા ધોવા જા. આમ કેમ કરે? શું છે, કેમ ડોરા ગાતરે આમાં?
પેલા તારો જીબડો છે ને મોઢામાં રાખ.
ભાઈ હવે સાની માની ની રે ને, નકર હમણાં આટી જાય.
નકર નકર શું છે?
તારી મને આ શું થઈ ગયું તને?
હું તને શું કહું છું, આ ડબ્બો લઈને જા અને દહીણું દરાય આય. જાસ કરાય.
અરે બાપરે, આને શું થઈ ગયું?
હું સુડેલ છું.
જાવ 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 જાવ.
જા, અને હવે છે ને તારે માર કીધું જ કરવાનું.
સાચી ની મને સોટાડી નવી આવું. જાવ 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 જાવ.
જા.
ગયો ગોબરાનો આઈડિયો છે ને કામ કરી ગયો. હવે છે ને કામે કરવા માંડ્યો. આ કામ કઈ મને સીંધે ને એટલે છે ને આવું નાટક ચાલુ કરી દેવું છે, એટલે છે ને મને કાંઈ કામ નહીં સીંધે. મજા પડી ગઈ, બધું કામ એની પાસે જ કરાવવું છે.
આ મારા છોકરાને વહુ હારી જડી ગઈ છે. લ્યો, મારો છોકરો કે ને ઈ કામ કરી નાખે, વહુ જાની બધું ઘરનું કામ કરે. એ બટા ડબો લઈને ક્યાં જાસ તું?
બાપા દહીણું મૂકવા જાવ હું.
તે વહુ ક્યાં ગયા?
એ આમ જો હું આજથી લગી વટનો કટકો હતો ને એ બધો ઉતરી ગયો.
હા, ઘા વળી શું થયું?
મારી વહુને શાકથી સુડેલ વર્ગી જાય છે અને મહણકી ઘર કે સોટી જાય છે અને કે છે કે હવે આજથી એને ઘરના કામ તું કરજે ને મારી નાખીશ.
હવે ઢોંગ કરતા છે, હવે કામ નહીં કરવું એટલે.
ના ના, ઢોંગ આજ દી સુધી કાંઈ નથી કરતી, કામ કરતી જ તી.
હાલ બતાવી દે મને ક્યાં છે.
હું શેટો રહીશ.
હા તું હાલ ને, હાલ હાલ.
હાલો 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 બાપુ, આમ જો અહીં હુતી હે જો
તું હા નમાલી નો મુઓ છો. ભાઈ તો હુતી છે, ક્યાં છે સુડેલ?
એ સુડેલ છે, એમાં તમે જગાડો લ્યો.
એ વાવ ઉભો થતો. એ વાવ, આ દહીણું મૂક્યો, આ છોકરાને કા કાઢ્યો તમે દહીણું મૂકવા?
જો જો ડોરા કાતરી.
હું હુતી તી તે મને જગાડી કા
તે તમારે કામ કરવાનું, જગાડવું નહીં તો શું કરું તમને?
કામ અને હું કરું?
તો કોણ અમે કરી?
મને હુતી તી ને તે મારી નીંદર કા બગાડી? હવે જો તમારો ખેર નહીં, મારી મારી તોડી નાખું.
અરે હા બટા, આને હાથ કા વગી ગયું લાગે છે કઈક. એ ભાઈ મૂક બટા.
હલો, મેં કાલે કીધું તું ને કે ઓલું નાલો ને શેકડેમ નું કામ મારે કમ્પ્લીટ થઈ જવું જોઈએ. હે, મેં તમને કીધું તું ને, માયલું હજી કઈ થયું નથી. હજી તમને ખબર નથી કે સરપંચ કોણ છે. આ ભીખા સરપંચ કહેવાય, એટલે ખબર પડી જોઈએ કે નહીં? રોજ ઉઠી તમે નવા બાના કાઢો હો. હે,
એ સરપંચ બસાઈ લો અમને, બસાઈ લો.
બસ આઈ લ્યો.
એટલે હું થયું છોકરો ટપુ?
મારા ઘરના ને ક્યાંકથી સુડેલ વર્ગી ગઈ છે અને આમ જો નો કરવાની કરે છે, વાયા થઈ જાય એમને ધોકો લાઈન.
એ છોકરો, એ ટપુ, એમ ભાગવાનું ન હોય કોઈ દી.
તો શું કરવું?
એક કામ કરો, એને ઓલી ફૂટલી ઓડીમાં પૂરી દો અને એનો ટકો કરી નાખો અને ગામમાં એને ફૂલી કે સડાવો.
પછી અમને નહીં ને કયો અને પકડો તમે
ભાગી ભાગીને જાય છો ક્યાં?
સરપંચ.
એ સરપંચ કઈક કરો તમે. એ બટા સાહેબ, એ બટા સાહેબ, એ બટા સાહેબ, ને કહું જો.
ચાલો ચાલો, હા ચાલો ચાલો.
આ સરપંચ, તમે ઓલું શું કહેતા હતા ઈ કયો ઘાય ઘા.
એ કાયો કા ઓલી ફૂટલી ઓળી પૂરી ટકો કરી નાખી ગામમાં, એનું ફૂલેકું કાઢી અને સુલે તો ગઈ.
હે હાલો તો
હા હાલો, લઈ લો લઈ લો
એ બટા
હાથમાં આવી ગઈ.
લઈ લો, લાવો લાવો ફોટો, ચાલો ચાલો.
એ બટા સાલ ટકો કરી નાખ્યો આજની માને.
મને કાંઈ નથી.
હે કઈ નથી, હરખું આવી ગયું.
હરખું આવી ગયું. ના ના બટા, ઈ કાંઈ આપણે મૂકવાનું ન થતો. ટકો કરો.
ટકો ટકો કરી નાખી.
હાલો.
હાલો
એ હાસુ કહું છું, મને કાંઈ નથી.
એ ટકો કરી,
તારી માને ઢોંગ કરે તું. કામ ન કરવું પડે એટલે નાટક કરે. તને એમ કે હું મૂકી દઈશ. ભીખલા જાયલ તું મને જાયલ માફ ના,
એ પણ મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
એટલે રવા દે છોકરા, એટલે રવા દે.
બસ મૂકી દે. બાપા
એટલે વાવ તમે ઢોંગ કરતા હતા?
હા, મારે કામ ન કરવું પડે ને એટલે.
બાપા તમે હે ને ઘરે જાઓ, હું હમણાં આવું, હમણાં આવું, તમે રહ્યો. હાથ તારી.
એ વાવ પણ આવું ન કરાય. હમણાં હું ઉપર વયો જાત.
એટલે આ ટપુ ત્યાં જોયું ને, આ આજકાલની વહુયું ફૂલ ફટાક્યું થઈને કેવા હેરાન કરે છે, જોયું?
હાચી વાત છે ઓ ભીખા.
હારું હાલ, તે મારે ફોન આવે, હું હતો હેલો જાવ.
હા હું ઘરે આવ્યો તો લગભગ બે દી તાવ નહીં ઉતરે મને.
એ હારું હાલ.